રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે ખેતીમાં ભારે નુકસાન થયું. અંદાજે ચાર હજાર જેટલા ગામોમાં નુકસાનીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. બાર જિલ્લાઓમાં ખેતીના નુકસાનીનો અંદાજ. મગફળી, શેરડી, ડાંગરના પાકને નુકસાની, જ્યારે શાકભાજી, કપાસ, મકાઈના પાકને પણ નુકસાન થયું છે. તલ, દિવેલા, ડુંગળીના પાકને નુકસાની. છસો જેટલી કૃષિ વિભાગની ટીમો સર્વે કરી રહી છે. વરસાદ નહીં આવે તો ઝડપથી સર્વે પૂર્ણ કરવામાં આવશે. અતિવૃષ્ટિના કારણે રાજ્યમાં ખેતીને નુકસાન થયું છે. અંદાજે ચાર હજાર જેટલા ગામોમાં ખેતીમાં નુકસાનીનો અંદાજ છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, જો વરસાદ નહીં પડે તો સર્વે પૂર્ણ કરી દેવામાં આવશે અને હજી પણ આ સર્વે કરવામાં આવી રહ્યો છે. કેટલા દિવસ સુધી આ સર્વેની કામગીરી ચાલશે? કેટલી ટીમ જોડાઈ છે આમાં?
જો છેલ્લા બે દિવસથી રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદ છે એ પ્રમાણમાં નહિવત જોવા મળી રહ્યો છે અને એટલા જ માટે આ કૃષિ વિભાગે સર્વેની કામગીરી છે એ આખરી તબક્કામાં શરૂ કરી છે. જે જિલ્લાઓમાં અને વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે એમાં વરસાદને કારણે નુકસાની ફરીથી થાય તો સર્વે ફરી ન કરવો પડે એટલા માટે એ જિલ્લાઓમાં થોભો અને રાહ જોવાની નીતિ અપનાવવામાં આવી હતી, પરંતુ વરસાદ હવે સાર્વત્રિક નહિવત જેવો થતાં સર્વે ફરીથી શરૂ કરવામાં આવ્યો છે. એક અંદાજ પ્રમાણે લગભગ તેરથી ચૌદ જેટલા જિલ્લાઓમાં અતિવૃષ્ટિના કારણે વરસાદ જે નુકસાની છે કૃષિમાં ખેતીમાં થયું છે એ પ્રકારનો કૃષિ વિભાગ દ્વારા અંદાજ આંકવામાં આવી રહ્યો છે. આ તેર જિલ્લાઓના ચૌદ માફ કરશો ચાર હજાર જેટલા ગામડાઓ છે એની અંદર નુકસાની ખેતીમાં વધતા ઓછા પ્રમાણમાં થયું છે. ક્યાંક વધુ નુકસાની છે તો ક્યાંક ઓછું નુકસાન છે. દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat ના કેટલાક જિલ્લાઓની અંદર આ નુકસાની છે તે આંકવામાં આવી રહી છે. ઉત્તર Gujarat માં સીધી રીતે એવો મોટો વરસાદ ન હોવાના કારણે કોઈ જિલ્લાઓમાં નુકસાની હોય એવો અંદાજ પ્રાથમિક રીતે નથી આવી રહ્યો. મગફળી, શેરડી, ડાંગર, શાકભાજી, તલ અને ડુંગળી જેવા પાકો છે એની અંદર નુકસાની થયું હોવાનું પ્રાથમિક અહેવાલ જે છે એ કૃષિ વિભાગ પાસે આવી રહ્યો છે અને એના આધારે કૃષિ વિભાગે હવે આ સર્વે છે તેને આખરી તબક્કામાં કામગીરી શરૂ કરવામાં આવી છે. લગભગ જો વરસાદ ન આવે તો એક અઠવાડિયાની અંદર આ કામગીરી સંપૂર્ણ રીતે પૂર્ણ કરી અને રાજ્ય સરકારને અહેવાલ સુપ્રત કરાશે.
તમામ વિગતો માટે.